વટાણા બટેકાનો રગડો બનાવવા માટે વટાણા, બટેકા, મરચાં, સેવો, ટામેટું, લીલા વટાણાનો યુઝ કરીશું અને કોથમીર અને ડુંગળી, આટલી સામગ્રી જોશે. ચટણી બી બનાવવાની, એ ચટણી હું તમને બતાવીશ. અને વટાણા બંને બાફવા પડશે. આ બે ચોપ કરી દઈશું, આ ફોલી દેવાનું, આ બી ચોપ કરવું પડશે. કાસા તો બાફતી વખત તમે બને ને તો છોલીને બાફવા મૂકજો તો તકલીફ નહીં પડે, નકર છોલવામાં તકલીફ પડશે, એટલે તમે ડાયરેક્ટ ના બાફતા, પહેલાં છોલી દેજો. બટાકા બે ભેગું સુધારી દઈએ ને તો બે હંકાત બફાઈ જાય. આટલા પીસ કરી દો ને તો બે સાથે થઈ ચડી જાય. એડ કરી દીધું છે. જેટલા બટેકા હોય અને વટાણા હોય એટલું જ પાણી એડ કરું, તેથી ઉભરો આવે તો ગેસ બગડે નહીં. અને ગાઈસ, મીઠું સ્વાદ પ્રમાણે અને સેજ જેટલી હળદર નાખવાની, વધારે નહીં, સેજ. આમાં સેજ જ જોશે, કારણ કે ખાલી પીળું પણ રહે એટલા માટે. દેખી શકો. અને પછી સ્ટીમ કરવા મૂકી દેવાનું બાફવા માટે. આદુ, મરચાં અને લસણ ટીચી દેવાના. વટાણા અને બટેકા બંને મિક્સ બફાઈ ગયા છે. હવે આપણે એનો વઘાર કરીશું. પ્રથમ ગેસ સળગાવી દેવાનો, પછી મોટી મોટી ચાર ડોકલી તેલ વેડવાનું. સારું બને એવું પ્રયત્ન કરવાનો, જે બધું એડ થતું હોય એ કરવાનું. અને ગાઈસ, સપોર્ટ કરતા રહેજો અમને, તો સારા એવા વીડિયો આવતા રહેશે અમારા. તેલ ઉકળે ત્યાં સુધી આપણે તમારી જોડે થોડીક વાતો કરવી હોય એ કરી શકીએ, બધું કરી શકીએ. હવે આપણું તેલ આવી ગયું છે તો આપણે પહેલાં જીરું એડ કરીશું. જેને રઈ જોતી હોય રઈ બી એડ કરી શકો. પછી મરચાં એડ કરીશું, એ મરચાં સ્કીપ કરી શકો તમે. પછી આદું, લસણ અને મરચાંની પેસ્ટ, બળો નહીં એનું ધ્યાન રાખજો. પછી સુધારેલા મરચાં તમે ખાતા હોય એટલે એડ કરી શકો. ડુંગળી જોતી હોય એટલી એડ કરી શકો. ટામેટા તમે ના ખાતા હોય સ્કીપ કરી શકો.
બધું મિક્સ હલાવી દેવાનું, બધું એક બાજુ રહેવું જોઈએ. સ્વાદ પ્રમાણે તમારે જોતું હોય એટલું મરચું નાખવાનું, એક ચમચી ધાણા જીરું, બે ચમચી ધાણા જીરું, તો તમે જેટલું નાખી શકો એટલું નાખવાનું. અને સહેજ હળદર, વધારે નહીં, અને સ્વાદ પ્રમાણે મીઠું. પછી સહેજ અચકચરું ચડવા દેવાની આ સબ્જી. આટલું ડુંગળીને ટામેટું અચકચરું ચડવા દેવાનું. મસાલો થોડો શેકાય ત્યાં સુધી રાહ જોવાની. બાકી ટામેટું ને તો સહેજ કાચું રહેશે તો બી વાંધો નહીં, કારણ કે ટેસ્ટ આવશે એનો. આપણું જે મૂક્યું હતું એ ચડી ગયું છે, તો હવે આપણે બટેકા અને વટાણાની મેશ કરી દીધા છે, એ અંદર એડ કરી દઈશું. બે મિક્સ બાફ હતા, તો તમે દેખી શકો મસ્ત થઈ ગયું છે. હવે થોડુંક પાણી એડ કરીશું, જેટલો આપણે પતલો જોતો હોય એટલો, અને તમારે થીક જોતો હોય તો થીક. પછી હલાવી દેવાનું થોડું. તમારા ઘરમાં મેમ્બર હોય એ પ્રમાણે તમે કરી શકો, વધારે ઓછું. હજુ તો તમારે થીક જોતું હોય તો તમે થીક બી કરી શકો, અને તમને ગમે એ પ્રમાણે કરી શકો. રગડો થોડું પતલું કરીશ, તમે બી કરી શકો, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી શકો, કારણ કે આપણે પાણી ઉમેર્યું એટલે તમે બીજો મસાલો કરી શકો તમારે જોતો હોય. થોડું ધાણા જીરું બી નાખી શકો, થોડી હળદર બી નાખી શકો, થોડું મરચું બી એડ કરી શકો. આપણે પાણી વેડ્યું એટલે મસાલો સેજ એડ કરીએ તો ટેસ્ટ જળવાઈ રહે. તો ગાઈસ, આપણો રગડો રેડી થઈ જશે. તમારે જોતો એટલો થીક કરી શકો, દસ પંદર મિનિટમાં થીક થઈ જશે. મેં તો આટલો થીક રાખ્યો, તમે બી રાખી શકો જેટલો તમારે રાખો. બટેકા સેજ થોડા મોટા રાખજો તો ટેસ્ટ જળવાઈ રહેશે. અને તમારે ઝેણા કરવા હોય બટેકા તો તમે મેશ કરી શકો, અને આટલો થીક રાખજો તો મજા આવશે. અને આપણી ફેવરેટ કોથમીર તમારે જેટલી બી જોવાય એટલી નાખી શકો, ટેસ્ટ મુજબ ઘણી બધી બી નાખી શકો. અને ગેસ આપણે બંધ કરી દઈશું. સર્વ કરવા માટે સૌપ્રથમ પહેલાં આપણે રગડો લઈ લઈશું.
રગડો રેડી કરવા માટે, રગડા ચાટ રેડી કરવા માટે સૌપ્રથમ ડુંગળી, સૌપ્રથમ ડુંગળી તમે સર્વ કરી શકો, પછી ચટણી, ચટણી તમારે જરૂર મુજબ એડ કરી શકો અને છેલ્લે સેવો રેડી છે આપણું. સેવસણ બી કહી શકો, પછી પકોડીમાં બી એડ કરી શકો અને ચાટમાં બી ખાઈ શકો. એમને બહુ ટેસ્ટી લાગે, તમે ખાઈ શકો, મજા આવશે. દેખી શકો તમે, ઠીક રગડો થઈ ગયો છે આપણો, મસ્ત રેડી. પાછું થોડી કોથમીર એડ કરી શકો તમારી કરવી હોય તો.